શું આપ સિગરેટ પીઓ છો? જો હા, તો દિવસની કેટલી? 5, 6, 7 કે પછી સ્ટ્રેસ આવે એટલી વાર? ખાલી સિગરેટ કે ચા પણ? આ સવાલ હું કેમ પૂછી રહી છું એના માટે આખો વિડીયો જોજો. નમસ્કાર, Zee 24 કલાકના ડિજિટલ પ્લેટફોર્મ પર હું છું આપની સાથે જુહી. વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશનના રિપોર્ટ અનુસાર ફેફસાના કેન્સરના દર્દીઓમાં કેન્સરના કારણે સૌથી વધારે મૃત્યુ થાય છે. આંકડાઓ અનુસાર માત્ર ફેફસાના કેન્સરને કારણે 22 લાખ લોકોના મોત થઈ ગયા. આ ડેટા પરથી સ્પષ્ટ થાય છે કે ફેફસાનું cancer ગંભીર સમસ્યા બની રહી છે. ફેફસાના cancer વિશે જાગૃત રહેવું ખૂબ જરૂરી છે. વિશ્વ 3 વર્ષથી કોરોના રોગચાળાને સહન તો કરી જ રહ્યું છે અને આ સમયગાળા દરમિયાન કોરોના દર્દીઓના ફેફસાની સૌથી વધારે અસર થાય છે. આ વાયરસ સીધો ફેફસા પર હુમલો કરે છે અને તેના કારણે દર્દીને તકલીફ થાય છે. આખરે ફેફસાના કેન્સરના કારણો કયા? સૌથી પહેલું કારણ સિગરેટ, બીડી અને અન્ય પ્રકારના તમાકુ. વાયુ પ્રદૂષણ અને તમાકુના કારણે પણ ફેફસાનું cancer થવાની સીધી સંભાવના છે. સેકન્ડ હેન્ડ ધૂમ્રપાન, જેનો સ્પષ્ટ અર્થ છે કે સિગારેટ પીતી વ્યક્તિની આસપાસ ઊભા રહેવાથી પણ આપને એ અસર થઈ શકે છે. હવામાન અને તાપમાનમાં ફેરફાર શ્વાસ સંબંધિત રોગોનું કારણ પણ બને છે. આનુવંશિક કારણો પર વાત કરીએ તો ધૂમ્રપાન કર્યા વિના પણ ફેફસાનું cancer થઈ શકે એવું ઘણા લોકોને સવાલ થતો હોય છે. સિગરેટ પીવાથી ફેફસાના કેન્સરનું જોખમ નોંધપાત્ર રીતે વધી તો જાય જ છે, પરંતુ તાજેતરના સંશોધનમાં જાણવા મળ્યું છે કે જે લોકો ધૂમ્રપાન નથી કરતા તેમને પણ ફેફસાના કેન્સરનું જોખમ છે. તમે કેટલા સમય સુધી ધૂમ્રપાન કરો છો અથવા તમાકુનો ઉપયોગ કરો છો તેના પર પણ ફેફસાનું cancer આધાર રાખે છે. જે લોકો ધૂમ્રપાન છોડે છે તેઓને ફેફસાના cancer થવાનું જોખમ ઓછું થઈ જાય છે. ફ્રાન્સિસ ક્રિક ઇન્સ્ટિટ્યૂટ અને યુનિવર્સિટી ઓફ લંડનના અભ્યાસ અનુસાર ધૂમ્રપાન ન કરનારાઓને પણ ફેફસાનું cancer થઈ શકે છે. આ સંશોધનમાં એવું પણ જાણવા મળ્યું છે કે જે લોકો ક્યારેય સિગરેટ નથી પીતા તેમને પણ ફેફસાનું cancer થાય છે, પણ મહદઅંશે ખૂબ ઓછું. તેનું સ્પષ્ટ અને એકમાત્ર કારણ પ્રદૂષણ છે. દુનિયાભરમાં 99% લોકો એવા છે જેમને હવાની ખરાબ ગુણવત્તાને કારણે ફેફસાનું cancer છે ને તે એક મોટું જોખમી પરિબળ છે. સિગરેટ ન પીતા લોકોમાં પણ ફેફસાના કેન્સરનું જોખમ રહે છે. Centers for Disease Control and Prevention એટલે કે સીડીસીના નિષ્ણાંતો કહે છે કે ધૂમ્રપાન અથવા સેકન્ડ હેન્ડ સ્મોકિંગ એટલે કે સિગારેટના ધુમાડાના સંપર્કમાં આવવાથી ફેફસાના કેન્સરનું જોખમ રહેલું છે. યુનાઇટેડ સ્ટેટ્સમાં લગભગ 10થી 20% ફેફસાના cancer એવા લોકોમાં છે જેમણે ક્યારેય ધૂમ્રપાનનો સ્પર્શ પણ નથી કર્યો, પણ જેની સામે 80% લોકો એવા છે કે જે ધૂમ્રપાન કરવાવાળા છે. જેણે અત્યાર સુધી ધૂમ્રપાનને સ્પર્શ પણ નથી કર્યો એ લોકોમાં એડેનોકાર્સિનોમા કેન્સરના વધુ કેસ જોવા મળ્યા. આ પ્રકારનું cancer કોષોમાં શરૂ થાય છે ને ફેફસાની નાની નાની હવાથી કોથળીઓ સુધી પહોંચે છે.
ક્યારેક તે ફેફસાની અંદરના પાતળા સપાટ કોષમાં પણ ફેલાય છે. કહી શકાય કે જે લોકો પ્રદૂષણને કારણે cancer પીડિત બને છે તેના કરતાં સિગરેટ પીતા લોકોમાં તેનું પ્રમાણ વધારે હોય છે. જે લોકો ધૂમ્રપાન નથી કરતા તેમણે પણ પ્રદૂષણથી બચવું એ જ સામાન્ય ઉપાય છે. આવા જ અવનવા વિડીયો માટે જોડાયેલા રહો Zee 24 કલાકના ડિજિટલ પ્લેટફોર્મ સાથે. મને આપશો રજા, નમસ્કાર.